જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. મગજની ગરમી એટલે કે વારંવાર ગુસ્સો આવવો, છીડછીડો સ્વભાવ થઈ જવો, કોઈ વાત સહન ન થવી. તમે જોયું હશે અમુક લોકોને વાત વાતમાં ગુસ્સો આવી જતો હોય છે, છીડછીડો સ્વભાવ થઈ જતો હોય છે, કોઈ વાત છે તે સહન નથી કરી શકતા. નાના બાળકોથી લઈ અને મોટા વડીલો સુધી, તે પછી લેડીઝ હોય કે જેન્ટ્સ, બધા લોકોને આ પ્રોબ્લેમ થઈ શકે છે. ઘણા લોકો તો રોજ કોઈ પણ પ્રકારની મેડિસિનો લેતા હોય, ગુસ્સો કંટ્રોલ કરવા માટે કોઈ પણ પ્રકારની તમે કેમિકલવાળી પ્રોડક્ટ યુઝ કરતા હોય તો આજથી જ બંધ કરી દેજો. જ્યાં દોસ્તો, બેસ્ટ ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કરું છું. આયુર્વેદિકમાં એક ઔષધિ બતાવેલી છે જે હું તમારી સામે રજૂ કરું છું. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે અમુક લોકોને વાત વાતમાં ગુસ્સો આવી જતો હોય છે, છીડછીડો સ્વભાવ થઈ જતો હોય છે, કોઈ વાત છે તે સહન નથી કરી શકતા, તો તેના માટેનો આયુર્વેદિકમાં એક ઔષધિ બતાવેલી છે, જે ઔષધિનું નામ છે ગુલકંદ. જ્યાં દોસ્તો, તમારે એક ચમચી ગુલકંદ તેમાં એક ગ્લાસ ગુનગુનું દૂધ મિક્સ કરી અને રોજ રાતના સૂતા પહેલાં તમારે આ વસ્તુ પીવાની છે. 40 દિવસ સુધી કન્ટિન્યુ તમારે આ વસ્તુ પીવાની છે. આનાથી શું થશે કે આપણા શરીરમાં જે સપ્ત ધાતુ આવેલી હોય છે એમાંની જે મજા ધાતુ આવેલી હોય છે તે ઇનબેલેન્સ થઈ જાય છે. તેના કારણે આપણા મગજમાં ગરમી વધી જાય છે. મજા ધાતુ છે તે ઇનબેલેન્સ થઈ જાય છે, તેના કારણે આપણા શરીરમાં, આપણા મગજમાં છે તે ગરમી વધી જાય છે. તેના કારણે આપણે વારંવાર ગુસ્સો આવે છે, છીડછીડો સ્વભાવ થઈ જાય છે, કોઈ વાત સહન નથી કરી શકતા. એટલા માટે જે મજા ધાતુ હોય છે તેને બેલેન્સમાં કરવા માટે આયુર્વેદિકમાં એક ઔષધિ આપેલી છે ગુલકંદ. તમારે એક ચમચી ગુલકંદ એક ગ્લાસ ગુનગુના દૂધમાં મિક્સ કરી રાતના સૂતા પહેલાં તમારે રોજ આ વસ્તુ પીવાની છે. 40 દિવસ સુધી કન્ટિન્યુ તમારે આ વસ્તુ પીવાની છે. આનાથી જે મજા ધાતુ છે તે બેલેન્સમાં આવી જશે, તેના કારણે તમારા મગજમાં જે ગરમી છે તે દૂર થઈ જશે. તમને જે વારંવાર ગુસ્સો આવે છે, તમારો સ્વભાવ ચીડચીડો થઈ ગયો છે, તમે કોઈ વાત સહન નથી કરી શકતા, તો તેનાથી તમને હંમેશા માટે છુટકારો મળી જશે અને તમારે કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો, પાવડરો, કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ યુઝ કરવાની જરૂર નહીં પડે. જ્યાં દોસ્તો, સાવ સરળ અને બેસ્ટ ઉપચાર તમારી સામે રજૂ કરી દેજો છે. આયુર્વેદિકમાં એક ઔષધિ છે ગુલકંદ. તમારે એક ચમચી ગુલકંદ તેને એક ગ્લાસ ગુનગુના દૂધમાં મિક્સ કરી રાતના સૂતા પહેલાં તમારે આ વસ્તુ પી જવાની છે. ફક્ત 40 દિવસ કન્ટિન્યુ આ વસ્તુ પી લ્યો, તમારી મગજની ગરમી હંમેશા માટે દૂર થઈ જશે અને તેના કારણે તમારો સ્વભાવ ચીડચીડો હોય, વારંવાર ગુસ્સો આવતો હોય, કોઈ વાત સહન નથી કરી શકતા, તેનાથી પણ લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે. આ આયુર્વેદિક માહિતી બધાને શેર કરજો, જેથી બધા લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકે. જય હિન્દ દોસ્તો.